જગરનોટ એફસી ઉત્તરાખંડના રુદ્રપુરમાં આગામી એઆઈએફએફ હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જણાવી દઈએ કે સ્ટ્રાઇકર 11 દ્વારા પ્રાયોજિત ગુજરાતનો પ્રથમ ક્લબ છે, જેને પ્રમુખ રાષ્ટ્રીય ફુટસલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ રાજ્યના ફૂટબોલ ઇકોસિસ્ટમ માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના કાર્યકારી સમિતિના સભ્ય અને ahmedabad ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના સચિવ ફિલિપ જોબે આ સિદ્ધિને ગુજરાત ફૂટબોલ માટે ગર્વની ક્ષણ ગણાવી હતી. રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ માટે જગરનોટ એફસીની યોગ્યતા રાજ્યમાં ફુટસલની વધતી લોકપ્રિયતા અને ધોરણને દર્શાવે છે. ફૂટબોલને ઇન્ડોર વેરિયન્ટમાં વધતા રસની સાથે ટુર્નામેન્ટમાં ક્ષેત્રમાંથી ઉભરતી પ્રતિભાને પ્રદર્શિત કરવા માટે એક મહત્વપૂર્ણ મંચના રૂપમાં જોવામાં આવે છે.
ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન આને ઓર્ગેનાઇઝ કરે છે. 17 ક્લબ્સ કન્ફર્મ કર્યા છે. આપણા ગ્રુપમાં 5 ક્લબ છે. ગયા ટાઈમનું જે વિનર હતા કોર્બેટ એફસી છે. જગરનોટનું પહેલું મેચ મિનર્વા એફસી જોડે છે. લીગમાં પહેલું મેચ આપણે 3 તારીખે રમવાના છે.
સરસ ફેન્ટેસ્ટિક ટીમ સાથે અમને જોડાવા મળ્યું છે, જેનું પાન ઇન્ડિયા રેકગ્નિશન અને નામ છે. તો મારું એમની સાથે જોડાવાથી એક મને ઇન્સ્ટન્ટ બૂસ્ટ મળશે. મારે બી સ્પોર્ટ્સ ફ્રેટર્નિટી સાથે જ તે લેવા દેવા છે, મારા કસ્ટમર બેઝ છે. તો એક ફૂટબોલના ફેન છે ને, એ હંમેશા લોયલ હોય છે, તો એ લોયલ ફેન સીધા મને મળી શકશે, તો એ એક મારો ફાયદો છે. એન્ડ કોન્ટરરી હું એમને શું ફાયદો આપી શકીશ? જે રીતના સરે અને તમે પૂછ્યું કે પ્લેયર્સને શું ફાયદો થશે, તો પ્લેયર્સને જો બેઝિકલી સારું ઇક્વિપમેન્ટ છે, સારી ઇકોસિસ્ટમ છે, સારી ટ્રેનિંગ કિટ્સ છે કે વોટ એવર દે રિક્વાયર્ડ અમે પ્રોવાઈડ કરવાના છીએ. પ્લસ હું અત્યારે એક બીજું એનાઉન્સમેન્ટ બી કરીશ કે મારી ટીમમાંથી જે જે ઇન્ડિયન ફૂટબોલ ટીમ માટે સિલેક્ટ થશે એ લોકો મારી પેન ઇન્ડિયા એડ કેમ્પેનમાં બી જોડાશે મારી સાથે, તો એ રીતના હું એમને બી બેનિફિશિયલ થઈ શકીશ.